હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઢોસાના ખીરું હોય ને વધેલું, એમાંથી pudla બનાવવાના છે. ચલો શરૂ કરીએ બનાવવાની રેસિપી. એના માટે મેં અહીંયા એક નંગ જેટલું ટામેટું સમારી લીધું છે, અડધી વાટકી કોથમીર લઈ લીધી છે, થોડા કોબીના પાન લઈ લીધા છે, બે નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, એક કેપ્સિકમ લઈ લીધું છે ને બેથી ત્રણ મોળા મરચાં સમારી લીધા. તમારા ઘરમાં તમારા ઘરમાં જે શાકભાજી વધેલા હોય ને એને તમે લઈ શકો છો. હવે આપણે એક તપેલીની અંદર જે આપણે ઢોસાનું કે પછી આપણે ઈડલી બનાવતા હોય એનું ખીરું વધી જાય ને, તો એને આ રીતે તમે પૂડા બનાવી લો સવારમાં નાસ્તામાં કે છોકરાના લંચ બોક્સમાં કે પછી બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે આપણે જે પણ શાકભાજી બધા કટ કરી લીધા છે ને, ઝીણા ઝીણા આપણે આવી રીતે સુધારી લેવાના છે, બધા જ અંદર એડ કરી દેવાના છે. હવે અંદર કોથમીરના પાન પર લીધા છે ને એ ધોઈને એ પણ આપણે અહીંયા લઈ લઈશું. હવે આ બધું છે ને વેજીટેબલ આપણે બરાબર બધું હલાવીને મિક્સ કરી લેવાનું છે. અને તમે પાંચ મિનિટ માટે રેસ્ટ કરવા આપશો તો પણ ચાલશે, ના કરવા આપો ને તો ઇન્સ્ટન્ટ ફટાફટ બનીને પણ સરસ બની જાય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ આ પૂડા આપણા બને છે. તો મેં અહીંયા અડધી ચમચી મીઠુંનો ઉપયોગ કર્યો છે. તમે જે પ્રમાણે તમારું ખીરું હોય ટેસ્ટ અનુસાર તમારે મીઠું અહીંયા લઈ લેવાનું છે. બધું જ હવે મિક્સ કરી અને હળદર આપણે બહુ નથી લેવાની, ચપટી જ આપણે હળદર લઈશું ખાલી કલર માટે, બહુ જ આપણે હળદરનો ઉપયોગ નથી કર્યો. અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. કેમ કે મેં અહીંયા બેથી ત્રણ છે ને લા મોળા મરચાં કાપી લીધા છે, એટલે હું બહુ જ નહીં ઉપયોગમાં લઉં. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું છે. હવે આપણે ગરમ ગરમ પૂડા બનાવીશું. મેં બેથી પાંચ મિનિટ માટે એને ઢાંકીને થોડું રવા દીધું હતું, એટલે શું બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય ને. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું અને એક તવો રાખી લઈશું. પછી આ રીતે છે ને થોડું પાણી નાખીને ઠંડુ પાણી લઈ લેવાનું છે ને પછી આ રીતે તવાને લૂછી લેવાનો છે અને સરસ આપણે પૂડો પાથરી લઈશું. તમે આ રીતે બનાવશો ને તો તમારા પૂડા છે ને બહુ જ સરસ બનીને તૈયાર થશે. આપણે બહુ મોટા પૂડા નથી કરવાના, માપના જ મેં. અને આને તમે સાંભાર જોડે બી બનાવો ને તો પણ બહુ જ સરસ લાગે છે. અમારા ઘરમાં તો બધાને જ બહુ ભાવે છે. જો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે ફટાફટ બની જાય છે અને તમારે રોટલી કે પછી સબ્જી બનાવવાની પણ કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી. ખાલી પૂડા અને સાંભાર, અને તમે પૂડાને સોસ જોડે કે પછી ગ્રીન ચટણી જોડે પણ ખાશો ને તો પણ બહુ જ મસ્ત લાગે છે. તમે જોવો છો ને આ રીતે આપણે નાના નાના માપના પૂડા બનાવીને તૈયાર કરી લઈશું. પહેલાં આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની, પછી ધીરે ધીરે ફૂલ કરતા જઈશું એટલે પૂડો શું અંદરથી બરાબર આપણો ચડી જાય અને અંદર આના તેલ પણ બહુ જરૂર પડતી નથી આમાં તેલની પણ. આ રીતે થોડું થોડું ખાલી તેલ છાંટી લેવાનું છે. તમે જુઓ ને કેટલો સરસ આપણો પૂડો શેકાઈને તૈયાર થઈ ગયો છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, છોકરાઓને તો બહુ જ ભાવે છે. તમે લંચ બોક્સમાં પણ આપો ને તો પણ બહુ જ સરસ લાગે છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે જુઓ છો ને કેટલો સરસ આપણો પૂડો બનીને તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે એને બધી જ બાજુથી બરાબર ચડવી લઈશું અને પછી એને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. હવે તમે પૂડો આ રીતે બાળકોને બનાવીને આપશો ને તો એમને જોતાં જ ખાવાનું મન થઈ જશે. જુઓ તમે, સોસને આ રીતે હું એક અલગ જ લુક આપીશ, એટલે આ રીતે શું છોકરાઓ જુએ ને તો એને ગોળ રોલ કરીને તમે ડબ્બામાં મૂકી આપો ને તો પણ બહુ સરસ લાગે અને જોઈને જ એમને ખાવાનું મન થઈ જાય. એ રીતે આપણે થોડું એનું સજાવટ કરી લઈશું. એટલે મેં થોડું મોરો માયોનીઝ હોય છે ને એ પણ હું અંદર મૂકીને આ રીતે બનાવી લઈશ. તમે જુઓ છો ને, તમે એમને એમ સાઈડ ઉપર બી સોસ આપી શકો છો, પણ તમે આ રીતે કંઈક અલગ રીતે બનાવીને આપશો કે તમે સ્માઇલી દોરીને આપશો ને તો છોકરાઓને શું બહુ જ ગમશે, એમ જોઈને ખાવાનું મન થઈ જશે. એટલે મેં આ રીતે સજાવીને આપ્યો છે. હવે આને ગોળ રોલ વાળીને તમે આપશો ને તો અમને છોકરાઓ ફટાફટ ખાઈ લેશે. તો તૈયાર છે આપણો વધેલા ઢોસાના ખીરામાંથી બનતો પૂડો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.